આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ અંદર આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર મંજૂર કરવામાં આવી છે અગત્યની રાજકોટના અઢાર અઢાર વોર્ડની પેવિંગ બ્લોકની ડીઆઈ પાઇપલાઇનની નવા રોડ બનાવવાની બ્રિજો બનાવવાની આવાસ યોજનાના પોલિસી નક્કી કરવાની કુલ મિલાવીને સમગ્ર રાજકોટના તમામ વિસ્તારોની આજે વિકાસકામોની દરખાસ્ત હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં બે અબજ સાડત્રીસ હજાર આઠસો ને તેત્રીસ રૂપિયાની એટલે કે બસો સોળ કરોડ ની માતબર રકમની આજે સ્ટેન્ડિંગ કમિટી રાજકોટની જનતાના વિકાસકામો માટે રાજકોટ શહેરના વિકાસકામો માટે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકો મંજૂર કરવામાં આવી છે અગત્યની દરખાસ્ત સિટી તમારું ડેવલપમેન્ટ હોય ત્યારે એના રોડ ફ્લાય ઓવર બ્રિજો ની આવનારા સમયની વર્તમાન સમયની માંગ હોય છે તેના ભાગરૂપે કાલાવા રોડ ઉપર મોટા મોવાસ મસાનની આગળ જે સર્કલ આવે છે ત્યાં રાજ્ય સરકારની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ માન્ય મુખ્યમંત્રીશ્રીની ગ્રાન્ટ દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને ગુજરાતનો પ્રથમ આઇકોનિક બ્રિજ જે થ્રી લેરમાં બનવા જઈ રહ્યો છે એની અગત્યની આ જે ફ્લાય ઓવરની એક દરખાસ્ત હતી એ પણ ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરોશ્રીઓએ આજે મંજૂર કરવામાં આવી છે આ ફ્લાય ઓવર બ્રિજ ત્રીસ મહિનાની અંદર એજન્સી એનું કામ પૂર્ણ કરવાનું રહેશે એકસો ને એકતાલીસ કરોડના ખર્ચે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના મોટા મોશાનની આગળનું જે ચોકડી છે આ સર્કલ ઉપર અમે લોકો બનાવવા જઈ રહ્યા છીએ જેનું આઇકોનિક બ્રિજ તરીકે બહુ સારું બ્રિજ બનાવવાના છે જે થ્રી લેયરમાં આવશે અંદર અંદર બ્રિજ આવશે પછી મેઈન રોડ આવશે ને એની ઉપર ફ્લાય ઓવર બ્રિજ આવે છે સિક્સ લેન ફ્લાય ઓવર બ્રિજ બનાવવાનું આયોજન ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું હતું કારણ કે આખું રાજકોટ છે એ વેસ્ટ સાઈડમાં ડેવલપ થઈ રહ્યું છે આગળ મેટોડા જીઆઈડીસી છે આગળ કિરસરા જીઆઈડીસી છે દેવગામ જીઆઈડીસી છે અલગ અલગ વીસ લાખ લોકો કાલાવાની અવર જવરના ધ્યાનમાં રાખીને ટ્રાફિક નોંધાય અમદાવાદ સુરત વડોદરા અને રાજકોટ જ્યાં સૌથી વધુ ફ્લાયઓવર ઓવર બ્રિજો બન્યા છે આ ફ્લાયઓવર ઓવર બ્રિજની નીચે એક આધુનિક ગેમ ઝોન એક અત્યાધુનિક રેસ્ટોરન્ટ પાર્કિંગ પછી સ્પોર્ટ સંકુલ ક્રિકેટ બાસ્કેટ બાસ્કેટ બોલ બોલ્યું બોક્સ વિકેટ ટેબલ ટેનિસ આ પ્રકારનું બ્રિજની નીચેનું જે બ્યુટિફિકેશન કહી શકાય ખાસ કરીને આપણે જોઈએ છીએ કે બ્રિજની આમ પડતર જગ્યાઓ હોય છે ક્યાંક યુનિનલ કરવા પડતા હોય છે ક્યાંક ને ક્યાંક નાનું મોટું એન્ક્રોચમેન્ટ હોય છે ગંદકીઓ પણ થતી હોય છે તો આ બધી વસ્તુથી નાબૂદ કરવા માટે રાજ્ય સરકાર શ્રી દ્વારા અમને સૂચનાઓ આપવામાં આવી હતી કે કાલાવા રોડ ઉપર કે કેવી બ્રિજની નીચે આમ આત્મીય કોલેજ સુધી એક આધુનિક આખી આખું રેસ્ટોરન્ટને સ્પોર્ટ સંકુલ બને જે બ્રિજમાં એને ટ્રાફિકની સમસ્યા ન નડે એના માટે પેન પાર્કની પણ અમે લોકોએ